તો hello, welcome back to my YouTube channel. તો આજે હું જઈ રહ્યો છું મારી બેનની ઘરે, કારણ કે ના એકવાર આટો મારવા જવાનું હતું, તે મારી બેનની ઘરે જાઉં છું. અને અત્યારે હું હાઈવે પર છું, તો તમે જોઈ શકો છો હાઈવે પર છું અત્યારે હું.
तो क्या नाचूं मैं?
અને હું અત્યારે ભાકોદર મારી બેનની ઘરે જાઉં છું. બહુ આઘું છે, લગભગ સો કિલોમીટર જેટલું અંતર છે અહીંથી, લગભગ મવાથી એટલું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
અને કાલે અમે જવાના છીએ હનુમાનગાળાના દર્શન કરવા જવાનું છે કાલે. તો કાલે પણ મજા આવવાની છે, બહુ મજા આવશે. અને સાથે આપણા પટેલ છે આયરે. ફાઇનલી અત્યારે હું અને અત્યારે ઊભો છું અહીંયા. ગાડી થોડી ગરમ થઈ ગઈ છે એટલે આપણે આવી ગયા છે.
देखा आपने लापरवाही का नतीजा है।
તો ગાડીમાં ફૂલ ટાંકી કરીને આપણે નીકળી ગયા છીએ અત્યારે હાઈવે રોડે. હાઈવે રોડે અત્યારે જઈએ છીએ. તો આપણે એકલા છીએ, આપણે કોઈ નથી, હું એકલો જ આવું છું મારી બેનને મળવા. તો મળીએ આપણે ત્યાં.
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો અત્યારે હું પીપાઓને હટી ગયો છું અને આ એક મોટી ફેક્ટરી છે તેને, એટલે હું જો ઊભો રહો ઘડીક, શું છે આ મોટી ફેક્ટરી
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
મને ના ખબર કેની ફેક્ટરી છે, તો તમે દેખાડો. અને આ બધું સારે બાજુ તમને ફેક્ટરી જોવા મળશે. આમ તો ઓલકારે કંઈક છે, ફેક્ટરી ફેક્ટરી જ છે. અને આ બહુ મોટી ફેક્ટરી છે, તો હું અહીં જો ઊભો રહો ઘડીક.
अबे साले, तभी से मेरा मत माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
અરે બાબા!
ફાઇનલી અત્યારે હું ઘરે પહોંચી ગયો છું.
ખતમ.
તો અત્યારે અમે નીકળી રહ્યા છીએ ટેકરિયા હનુમાન દાદાના મંદિરે. તો આપણે ના જઈએ અને દર્શન કરીએ હનુમાન દાદાના. તો ફાઇનલી આપણે ટેકરિયા હનુમાન દાદાના મંદિરે આપણે પહોંચી ચૂક્યા છીએ અને અહીંનો નજારો ખૂબ જ જોવાલાયક છે અને સ્થળ ખૂબ જ દર્શન કરવા લાયક છે. તો તમે પણ આવજો અહીંયા. ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ ઘરે અને આજનો આપણે અહીંયા વ્લોગ આપણે પૂરો કરીએ. તો મળીએ આપણે નેક્સ્ટ બીજા વિડીયોમાં.